મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ હનુમાનજીની દેરીએ. તો આપણે અત્યારે આજે છીએ શનિવાર, તો બધાને હેપી શનિવાર. તો અહીંયા આપણે હનુમાનજીને ત્યાં નિવેદ ચડાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો હવે આપણે જઈએ. તો ચાલો હવે આપણે જઈએ. આપણે હનુમાનજીની દેરીએ જવાનું છે. આપણે જઈએ. આપણે જઈએ છીએ અત્યારે હનુમાનજીની દેરીએ. તો આજે બધાને શનિવાર પણ છે, તો આપણે જઈએ હવે. હવે આપણે અડધે પહોંચી ગયા છીએ અને હનુમાનજીની દેરી બહુ દૂર નથી. તો ચાલો જઈએ સ્ટોપ. તો હાલો હવે આપણે જઈએ હનુમાનજીની દેરીએ. તો આપણે આગળથી હવે જઈશું હનુમાનજીની દેરીએ. તો અહીંથી હનુમાનજીની દેરી બહુ દૂર નથી થતી. તો આપણે અહીંથી આ હનુમાનજી દેરી જવાનો ત્રણ રસ્તો છે, તો આ છે બીજા નંબરનો રસ્તો. તો ચાલો આપણે જઈએ. આપણે મિત્રો અડધે પહોંચી ગયા છીએ અને તીથુભાઈ, તમારે બોલવું હોય છે?
હા, અને તમે જોઈ શકો છો, હવે અમે આ નાની ગલી, સાંકડી ગલીમાંથી જવાના છે મિત્રો. અને આ બહુ નજીકનો રસ્તો છે, એટલે તમને દિક્કત નહીં પડે બતાડવામાં. અને અમે અહીંયા જઈને તમને બધું બતાડશે.
તો ચાલો હવે જઈએ. હાલો.
આમાં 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 નાખી દે, આમાં. બોટલમાં નાખી.
બોટલ.
બસ, બંધ કર.
તો હવે આપણે ભગવાનની પ્રસાદી ચડાવી લીધી છે, તો હવે આપણે પ્રસાદી બાટી પણ લઈએ. ચાલો, હાલા ચાર ભાગ પાડ. આમ તો લે. તીતુબેન આપી છે આપણે. આ તીતુબેનને હવે આપણે આપી દીધી છે અને આપણે આ કૃષ્ણરાજને પણ આપી દઈએ. હવે હું અને યોગરાજ લઈ લઈ. આ આવી ગઈ છે મારી
ને આ આવી ગઈ છે મારી.
તો હાલો હવે આપણે ફાઇનલી ચડાવી દઈએ ભગવાનને અગરબત્તી. તો આપણે હવે અગરબત્તી લાવ્યા છીએ, પણ આપણે અગરબત્તી ખોરશે નહીં, પણ આપણે અગરબત્તીને અહીંયા મૂકી દઈએ. તો ચાલો હવે આપણે ભગવાનને પ્રસાદી ચડાવી લીધી છે. તો આજે છે અમારા જે અહીંયા છે આજે શનિવાર છે અને આજે બધા નિવેદ આવે. તમે જોઈ શકો છો આટલી બધી પ્રસાદી છે. અહીંયા ઘણું માણસ દર્શન કરવા આવે છે અને અહીંયા બધા તેલ પણ ચડાવે છે. પણ અમે ફિલહાલ તેલ ચડાવી ન હતા, અંદર ન તેલ ચડાવી શક્યા, એટલે અમે તેલ ચડાવ્યું છે આમાં. આના અંદર અમને જે હતું એના અંદર મૂકવાનું કીધું હતું, એટલે અમે એના અંદર તેલ ચડાવી દીધું છે. અને હાલો હવે આપણે ફરી લઈ મંદિરનો એક આંટો. હવે આપણે મંદિરનો આંટો પણ ફરી લીધો છે. હવે લાગી ફરી એક વાર પગે. તો હવે આપણે ફાઇનલી પગે લાગી લીધું છે. તો હવે આપણે બધા આપણા ભેગું પણ છીએ. તો હવે અહીંયા હવે લીમડાનો છાંયો પણ છે, એટલે આપણે બપોર આવ્યો તોય થાત, પણ હું અહીંયા થાકી ગયો હતો. તમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. આપણે આવી ગયા છીએ ઘરે. તો હવે આપણે મોતીચૂરના લડ્ડુ મેં તમે ચડાવી દીધા છે અને તમે પણ ત્યાં દર્શન કરવા આવો. અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરની ઓર. તો હાલો હવે આપણે ઘરે જઈએ અને ફટાફટ તમારા સાથે હજી એક નવો વ્લોગ બનાવીએ. તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ભૂલવાનું કરતા નહીં. મારી યુટ્યુબ ચેનલને સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને હું આવું છું તમારા સાથે એક બીજો નવો વ્લોગ લઈને. તો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે મળીએ આગલા વ્લોગ.